નમસ્કાર દર્શક મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. ભગવાનની કેટલી વાર આરતી ઉતારવાથી મળે છે પૂજાનું પૂરું ફળ, જાણો શું છે નિયમ આ વિડીયોમાં. સનાતન ધર્મમાં દરેક દેવી દેવતાઓના પૂજાપાઠ કરતી વખતે છેલ્લે આરતી સાથે જ પૂજાનું સમાપન કરવામાં આવે છે. આરતી કેવી રીતે કરવી જોઈએ, માથાથી લઈને પગ સુધી કેટલી વાર આરતી ઉતારવી જોઈએ, આ વિષયમાં જાણીએ વિસ્તારથી. આરતી કરવાના નિયમ. સનાતન ધર્મમાં દેવી દેવતાઓની પૂજાના સમયે આરતીનું વિશેષ મહત્વ જણાવવામાં આવ્યું છે. હિન્દુ ધર્મની કોઈ પણ પૂજા અથવા ધાર્મિક અનુષ્ઠાન આરતી વિના અધૂરી માનવામાં આવે છે. નિયમિત પૂજા મંદિરમાં હોય કે ઘરમાં, બધામાં આરતી બાદ જ પૂજા સંપન્ન થાય છે અને તે પૂજાનું પૂરું ફળ પ્રાપ્ત થાય છે. આરતી પૂજાના અંતમાં કરવામાં આવે છે, પરંતુ આરતી કરવાની પણ હિન્દુ ધર્મ પુરાણોમાં સાચી વિધિ અને નિયમો જણાવવામાં આવ્યા છે. ચાલો જાણીએ ધર્મગ્રંથો, પુરાણો અને શાસ્ત્રોમાં આરતી સાથે જોડાયેલા કેટલાક નિયમો વિશે. કેટલી વાર આરતી ઉતારવી જોઈએ? હિન્દુ ધર્મશાસ્ત્રોમાં આરતી ઉતારવા વિશે પણ વિગતે જણાવવામાં આવ્યું છે. શાસ્ત્રો અનુસાર સૌથી પહેલાં ભગવાનના ચરણોમાં ચાર વાર, નાભીની બે વાર, મુખની તરફ એક વાર અને માથાથી લઈને ચરણો સુધી સાત વાર આરતી કરવી જોઈએ. આ રીતે આરતી કુલ ચૌદ વાર ફેરવવી જોઈએ. આવો ઉલ્લેખ શાસ્ત્રોમાં મળે છે. આરતીનો દીવો. શાસ્ત્રોમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે આરતીને ક્યારેય સીધી જમીન પર ન મૂકવી જોઈએ. આરતી કરતા પહેલાં અને આરતી કર્યા બાદ આરતીના દીવાને કોઈ થાળી અથવા કોઈ ઊંચી જગ્યાએ જ મૂકવો જોઈએ. દીવો પ્રગટાવ્યા પહેલાં અને પછી તમારા હાથ જરૂર ધોવા જોઈએ. આરતી પછી કરો આ કામ. હિન્દુ ધાર્મિક શાસ્ત્રો અનુસાર કોઈ પણ પૂજા પાઠમાં દેવી દેવતાઓની આરતી કર્યા પછી જળ અવશ્ય ચડાવવું જોઈએ. આ માટે દીવો રાખીને ફૂલ અથવા પૂજનના ચમચીમાંથી થોડું પાણી લો અને તેને દીવાની આસપાસ બે વાર ફેરવો અને જમીન પર પાણી છોડી દો. આ પછી તમારી ભૂલ માટે ભગવાનની માફી માગો અને પરિવારના સભ્યોને આરતી આપો. આરતી વિશે શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે ભગવાન વિષ્ણુએ કહ્યું છે કે જે વ્યક્તિ ઘીનો દીવો કરીને આરતી કરે છે તેને સ્વર્ગલોકમાં સ્થાન મળે છે. જે વ્યક્તિ કપૂરથી આરતી કરે છે તેને અનંતતામાં પ્રવેશ મળે છે અને જે વ્યક્તિ પૂજામાં કરવામાં આવેલી આરતીના દર્શન કરે છે તેને પરમપદને પ્રાપ્તિ કરે છે.
સ્કંદ પુરાણ અનુસાર જો કોઈ વ્યક્તિ મંત્ર ન જાણતો હોય, પૂજાની સંપૂર્ણ વિધિ ન જાણતો હોય, પરંતુ ભગવાનની પૂજામાં ભક્તિ સાથે ભાગ લે તો તેની પૂજા સ્વીકારવામાં આવે છે. મિત્રો, મારો આ વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટના માધ્યમથી જરૂર જણાવો અને જો સારો લાગ્યો હોય તો પ્લીઝ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.